ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? ચાલો, ફરી પાછા જોડાઈ ગયા છે એક નવા બ્લોગ સાથે. તો ચાલો, તમને કાનાજીના દર્શન કરાવી દઉં. ચાલો, આપણા કાનાજીના દર્શન કરી લ્યો, મહાદેવજીના અને કાનાજીના. ચાલો, તમે બધાએ કાનાજીના દર્શન કરી લીધા હશે. અને આજ છે ગણેશ ચતુર્થી, તો બધાને ગણેશ ચતુર્થીની ખૂબ ખૂબ શુભકામના. તો ચાલો, હવે આપણું રોજિંદાનું કામ કરીએ. ચાલો, બધું બહાર બહાર કાઢ લઈ, છોકરાઓ સૂતા છે ત્યાં સુધીમાં આપણે નાસ્તા પાણીની તૈયારી કરી લઈએ. ચાલો, તો જો આમ બેસી ગયા છે સવારનો નાસ્તો કરવા. તો નાસ્તો બની ગયો છે. જો અમારા ધુલંધરભાઈ ઉઠી ગયા છે, જો બેસી ગયા છે બધા નાસ્તો કરવા. જો આ મિતુલા પપ્પા નાસ્તો કરે છે ને જો ભાખરી ચા ને બધું તૈયાર છે. તો ચાલો, નાસ્તો કરી લઈ. ચાલો, તો આપણું બધું કામ થઈ ગયું છે સવારનું અને હવે ટિફિન ભરવાનું છે. ટિફિન ભરાવી અને કપડાં ચેન્જ કરવાના છે, કરી નાખી અને જાય આંગણવાડીએ. ચાલો, તો જાય આંગણવાડીએ. ચાલો, તો જો આપણે આવી ગયા છીએ આંગણવાડીએ. આંગણવાડી ખોલી નાખીએ. વાતાવરણ આજે બહુ મસ્ત છે. ચાલો, તો બાળકોને આવે તો થોડી સાફ સફાઈ કરી નાખીએ. તો જો બાળકો બધા આંગણવાડીના આવી ગયા છે. જો બધા મસ્ત રીતે બેસી ગયા છે. બેસી ગયા છે ને છોકરાઓ? મજા આવે છે ને? આજે ગણેશ ચતુર્થી છે. શું છે ખબર છે બધાને? સારું, હાલો, અમારા આંગણવાડીના બાળકોને છે બધી ખબર જ હોય હો. તો તમે બાળકો માટે જો ગરમ થેપલા બનાવી નાખ્યા છે. જો આ રહ્યા, આજે ગળિયા થેપલા હોય તો ચાલો બાળકોને આપી દઈએ. તો આપણો બપોરનો નાસ્તો અડધો તૈયાર થઈ ગયો છે. જો આજે છે ખાટિયા ઢોકળાનો વારો, તો આપણા ખાટિયા ઢોકળા મસ્ત રીતે બફાઈ ગયા છે. હવે એને વઘારવાના છે. તો ચાલો, બાયણે કાઢ લઈ. ચાલો, તમે અહીંયા ઢોકળા કટ કરી લીધા છે આવી રીતે. પછી હવે એને વઘાર કરવાનો છે. તો ચાલો, જો અહીં મેં તેલ મૂકી દીધું છે. તેલમાં રાઈ નાખી દઈ, પછી નાખી દઈ મીઠો લીમડો. તો ચાલો, આપણા મસ્ત ખાટિયા ઢોકળા બનીને તૈયાર છે. છોકરાઓને એવી ખાવાની મજા આવે. ચાલો, આપણે બપોરનો નાસ્તો કમ્પ્લીટ. જો બાળકો બધા બેસી ગયા છે. પોષણ માસનું અભિયાન, જો રંગોળી બનાવી છે. બધા તૈયારી થઈ ગઈ છે. વાલીઓ થોડાક આવી ગયા છે અને થોડાક બાકી છે. ચાલો, તો બાળકો બધા વયા ગયા છે અને હવે આપણે થોડુંક કરવાનું છે કામ, તો કામ કરી લે, વાસણ કચરા પોતા. અને ચાલો, તમને મારા પાછળનું આંગણવાડીની સાઈડમાં પાછળથી બગીચો બનાવ્યો છે ને એ દેખાડું.
ચાલો, જો તો આપણો મસ્ત બગીચો છે આંગણવાડીમાં. જો અહીંયા શાકભાજી વાવ્યું છે, અડધો બગીચો છે અને અડધું કિચન ગાર્ડન જેવું બનાવ્યું છે. જો મસ્ત છે. જો આ છે ને ગીસોડા છે. જો આમાં ગીસોડું એકદમ મસ્ત આવ્યું છે. જો જો આમાં ગીસોડા આવી ગયા છે. ગીસોડાનો વેલો વાવ્યો છે. આમાં ચોરા વાવ્યા છે, ગુવાર વાવ્યો છે. થોડાક ઉપડી ગયા હતા, વરસાદ બહુ આવ્યો હતો, પણ તોય થોડા ઘણા પાછા થઈ ગયા છે. તો આપણે મસ્ત જુઓ, જો ઓલી સામે રહીને એ બીલી છે, પછી સરગવો વાવ્યો છે, પછી ચોરા છે, પછી જો મસ્ત ટમેટી છે. જો મસ્ત ટમેટી છે. પછી આ રીંગણા છે. જો આ મસ્ત રીંગણા વાવ્યા છે, મોટા મોટા થઈ ગયા છે. પછી આ મરચી વાવી છે. ઓલી કોરે પાસે ચોરા છે. ઓલું સામે એક ઝાડ વાવ્યું છે, હલકો ઝાડવા વાવી દીધા છે. જો આ બીલી છે, માય બીલી છે. આ બીલી ને સરગવો ને ઝાડવા ને પછી જો અહીંયા મીઠો લીમડો વાવ્યો છે. પછી અહીંયા પણ બીલી વાવી છે. પછી આ ખાટી આંબલી આવે ને, ખાટી આંબલી એ વાવી છે. પછી મસ્ત જો આ પછી કરેણ વાવી હતી, મસ્ત થઈ ગઈ છે. પછી આ છે સેતુરી. પછી અહીંયા બીજી સેતુરી વાવી છે. પછી જો એક આ સેતુરી મસ્ત મોટી થઈ ગઈ છે. પછી આ જો મસ્ત બધું વાવી દીધું છે. આ જાંબુડા છે. જો અહીં મેં જાંબુડા વાવ્યા હતા તો જાંબુડા ઉગી ગયા છે મસ્તીના. અને આ આસોપાલવના છે બે ઝાડવા. અહીંયા આસોપાલવ વાવ્યા છે. આ રીતના મસ્ત વાવી દીધું છે. અને આ ઝાડવું મસ્ત વાવી દીધું છે. જો આ ઝાડવું મોટું બધું અપા અપરાજિત એ ઝાડવું કહેવાય, રાતરાણી કહેવાય, રાતરાણી. રાતરાણીનું ઝાડવું છે. તો એ એનામાં રાતે જ ફૂલ આવે ને રાતે ને રાતે ઉઘડી, રાતે ને સવાર પડે ને તો આ ફૂલ ઉઘડીને અને નીચે ખરી જાય. આ રીતે મસ્ત આપણો બગીચો છે અહીંયા, મસ્ત તમે જોઈ લો. થોડુંક વરસાદનું બકાલું જાજુ આવ્યું હતું, ચોરા મસ્ત આવતા હતા, પણ વરસાદ આવ્યો ને તો ઓલા થઈ ગયા છે થોડાક. ચાલો, તો આ મસ્ત આપણો બગીચો હતો. ચાલો હવે અંદર જઈને કામ કરીએ. ચાલો ફરી આપણે પાછા જોડાઈ ગયા છીએ અને વાગી ગયા છે. જોઈ લો તમે કેટલો ટાઈમ થઈ ગયો છે. સપ્તાહ બધું આવતું હતું તો આપણે સાંભળતા હતા. હવે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. તો હાલો હવે રસોઈ બનાવવાની તૈયારી કરીએ. છોકરાને પૂછી જોઈએ શું બનાવવું છે. હાલો પૂછી જોઈએ છોકરાઓને. ચાલો જાય ઘરમાં. જો એ એનું કામ કરે છે. પારસભાઈ, જમવાનું શું બનાવવું છે?
પકોડા.
હાલો પારસભાઈ, હાલો પારસભાઈ કહે છે પકોડા બનાવો.
પકોડા નથી બનાવવા, ગાંઠિયા શાક ને ભાખરી.
તો એને પપ્પા કે ગાંઠિયા શાક ને ભાખરી, તો મારે શું બનાવવું?
હા, શેરડી શેરડી
<laughs>
આખો એડમિશન લીધા
હાલો જો જો જો, બે અલગ અલગ ફરમાઈશ કરી છે, તો મારે છે ને બેયનું કરવું પડશે.
ટ્યુશન ફી ને તઈને ટ્યુશન ફી ની રિક્ષા
તો એના પપ્પા હાટું છે ને હું ગાંઠિયાનું શાક ને ભાખરી કરી નાખું અને પારસ હાટું થોડીક બ્રેડ પડી છે એમ તો એના હાટું પકોડા. અમે બે માં દીકરો પકોડા ખાઈ લઈશું. એને પપ્પા હાટું ગાંઠિયાનું શાક ને ભાખરી બનાવી નાખું. કાંઈ લાવ ગાંઠિયાનું શાક ને ભાખરી બનાવું ને, હે ગાંઠિયાનું શાક ને ભાખરી.
હા હા
ચાલો તો ગાંઠિયાનું શાક ને ભાખરી અને બ્રેડ પકોડા બનાવીએ, તૈયારી કરવા માંડીએ.
આમાં ઓલું નહીં, નોન ક્રિમિનલ.
તો એ તો માન થઈ છે, એના કામમાં પડ્યા છે, આપણે આપણું કામ કરી.
નોન ક્રિમિનલ.
ચાલો આપણે જાય રસોડામાં, આપણે કન્ટિન્યુઅસ કરવાનું છે. હવે જોઈડા રહીજો બ્રેડ પકોડા ખાવા. ચાલો તો સપ્તાહ આપણી ફ્રી થઈ ગઈ છે ને હવે કામ ઉપર લાગી જાય. આપણે ગોઠવી નાખીએ અને મંડી આપણે આપણું કામ કરવા. બટેકાને બધું બાફવા મૂકવાનું છે, તો ચાલો કામ કરવા માંડીએ. ચાલો તો જો આપણે બટેકા લઈ દીધા લઈ લીધા છે અને હવે બટેકાને બાફવા મૂકી દઈએ. ચાલો તો મેં છે ને એ બટેકા જો બાફવા મૂકી દીધા છે અને હવે આપણે થોડી થોડી બધું ફ્રીજમાંથી વસ્તુ કાઢી લઈ. બ્રેડને ફ્રીજમાં મૂકી દીધું હતું જેથી કરીને બગડે નહીં.
આને શીખવું પડે આમાં ફીચર માટે કંઈક ડાઉનલોડ બાઉનલોડ તો કરવું પડે મારો બધું.
તો ચાલો બધું કાઢી લઈ.
એમને થોડું બધું એમ ત્યાં કરતું
ચાલો તો જોઈ ફ્રીજમાં શું પડ્યું છે. જો મળી ગઈ હો મને બ્રેડ. જો મસ્ત બ્રેડ મળી ગઈ છે, આટલી વધી છે.
કરવું છું હજી.
એના આપણે બ્રેડ પકોડા બનાવવાના છે. છોકરાને ઈચ્છા છે કે મમ્મી બ્રેડ પકોડા બનાવો, તો બ્રેડ પકોડા બનાવી નાખું છું. પડી છે બ્રેડ તો બનાવીએ. આમે તે નકરી બ્રેડ ન ભાવે. ચાલો તો બનાવી નાખીએ. હા બધી તૈયારી કરી લઉં, બ્રેડને બ્રેડ બધું બાયણે કાઢી લઉં, પછી મસાલાની બધી તૈયારી કરવાની છે. તો ચાલો મને કરવા. ચાલો તો પારસભાઈ કંઈક મથી રહ્યા છે, આપણે એની પાસે જાય. જો શું મથી રહ્યા છો ભાઈ? જો એનો બ્રધર્સનો ફોન આવી ગયો છે, જોઈ લો તમે.
હેલો મિત્રો, હેલો હેલો મિત્રો,
બોલ તો ખરા કંઈક, બોલ તો ખરા.
તમે વાત કરી રહ્યા છીએ.
હા હાલો મિત્રો, હાલો મિત્રો કરસ તે.
હેલો, हम वापस वापस आ गए एक नए ब्लॉग के साथ।
નયે બ્લોગ કે સાથ. ઓ તમે મચાવા કઈ આવશો? આ અમારા મોટા ધુલંધર છે, મચાવા કેદી આવવાના છો?
ઈ તો હજી બહુ વાર લાગશે, હજી તો હજી તો આવ્યા નહીં અહીંયા.
એવું છે,
હમ
કાંઈ વાંધો નહીં. હાલો તમે આવી પછી મચાવી.
અહીંયા તો અમારે ગણેશ ગણપતિ ઉત્સવ હાલે તો એની તૈયારી હાલે બધી.
તો અત્યારે જો અમારે અહીંયા ગણેશ ઉત્સવની તૈયારી હાલે છે, તો એમાં જવાનું હોય.
હમ
અત્યારે આરતી હજી અત્યારે હજી સ્થાપન કરી નાખ્યું હોય, આરતી બાકી છે. આરતી સાત વાગે, સાડા સાતે છે, પછી પ્રસાદ.
હમ ઓકે, હાલો, ગણપતિ બાપાના હરખા દર્શન કરજો.
અને હાજે, અરે કરવાના છે ને, અને સાંજે તો પછી ગરબા.
ગરબા, ઓ તો મચાવશો ને પછી ગરબા?
અરે ફૂલ અગિયાર વાગ્યા લગી.
હા, તો મચાવો મચાવો. તમે અહીંયા એન્જોય કરો, અમે અહીંયા એન્જોય કરી. કા પારસ?
હમ.
ચાલો તો હાલો, બે ભાઈ વાતો કરો, અમે જાય છે રસોઈ બનાવવા. આજ તો અમે બ્રેડ બ્રેડ પકોડા બનાવવાના છે, બ્રેડ પકોડા.
હાલો હાલો ભાઈ. વાહ ભાઈ વાહ, તમે તો પણ કાલે સેન્ડવીચ ને આજે બ્રેડ પકોડા ને આવી ગયું હે.
અમારે તો જલસા જ છે, જલસા જ. કાંઈ વાંધો, હાલો બે ભાઈ વાત કરો, હું જાઉં છું રસોઈ બનાવવા. ચાલો તો આપણે આપણું કામ કરી, બે ભાઈ મચાવે તો આપણે આપણું કામ કરી લે. તો મેં બાઉલ લઈ લીધું છે, બાઉલમાં આપણે ચણાનો લોટ નાખી દઈશું. આપણે જે રીતના બેટર બનાવવાનું હોય એટલો લોટ લઈ લેવાનો છે આ રીતના. ચાલો તો અહીંયા બેટર બનાવવાનો લોટ લઈ લીધો છે. એમાં પછી આપણે સૂજી એડ કરવાની છે. આ રીતના સૂજી નાખી દેવાની છે. સૂજી નાખવાથી ક્રિસ્પી થાય એટલે આ રીતે સૂજી એડ કરી દેવાની અંદર. પછી એમાં નાખી દેવાનું મીઠું, મીઠું સ્વાદ અનુસાર નાખવાનું. પછી એમાં નાખી દેવાનું હળદર, પછી એમાં નાખી દેવાની હિંગ. આ રીતના બની જાય પછી એને આવી રીતે હલાવી નાખવાનું, મિક્સ કરી દેવાનું. ચાલો તો આપણું બધું મિશ્રણ મિક્સ થઈ ગયું છે. હવે અંદર પાણી એડ કરવાનું છે અને હલાવતું જવાનું. ચાલો તો જો આ રીતના આપણું બેટર બની રેડી છે. આ રીતના બેટર બનાવવાનું છે. ચાલો તો આને પંદર મિનિટ રાખી દઈ અને આપણે તાવ સુધીમાં બટેકાનો મસાલો બનાવી નાખીએ. ચાલો તો જો આપણે બટેકા બાફીને તૈયાર કરી લીધા છે. તો પછી આ રીતના મેશ કરી નાખવાના, બટેકાને છૂંદો કરી નાખવાનો. ચાલો છૂંદો કરી નાખીએ. ચાલો તો તપેલીમાં મૂકી દઈએ અહીંયા. પછી એમાં અડધું પારું તેલ નાખી દઈએ. ચાલો તો એમાં આ રીતના અડધું પારું તેલ નાખી દેવાનું છે. ચાલો તેલ આવી જાય એટલે એમાં હિંગ નાખી દેવાની છે. ચાલો તો હિંગ આવી, હિંગ પછી એમાં લાલ લીલા મરચાં નાખી દેવાના છે. આપણા મરચાં તેલમાં સતડાઈ જાય ત્યાં સુધી સતડવા દેવાના અંદર. ચાલો તો હવે એમાં હળદર નાખી દેવાની. પછી એમાં લાલ મરચું પાવડર, પછી ધાણા જીરું, પછી એમાં મીઠું, પછી મસાલાને હલાવી નાખવાના આ રીતના. આ રીતનો બધો મસાલો આપણો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આ મસાલાને આપણે આમાં મિક્સ આમાં મિક્સ કરી દેવાનો છે. તો ચાલો મસાલો બધો ઉતાર લઈ. ચાલો, તો જો આ મસાલો આપણે કર્યો તો એ આમાં છે ને મિક્સ કરી દેવાનો છે. તો ચાલો મિક્સ કરી દઈ, આની અંદર બટેકાની અંદર મિક્સ કરી દેવાનો. ચાલો, તો જો આ રીતના બધો મસાલો મિક્સ કરી નાખ્યો છે અને હવે આપણે ભરી લઈશું બ્રેડ. આ રીતના છે ને જે કોરી ન રહી જાય રીતના બ્રેડ ભરી લેવાની. પછી આ રીતના માથે બ્રેડ રાખી દેવાની છે. પછી આ બ્રેડને આપણે આ રીતના મૂકી દીધી છે. કરી નાખવાના છે, આ રીતના કટ કરી નાખવાના. એટલે તમને તો મેં અહીં એક પેનમાં તેલ મૂકી દીધું છે, તેલ આવી જાય તો જો આ રીતના મેં બધી તૈયારી કરી લીધી છે. જો આપણું મિશ્રણ તૈયાર છે, આ બ્રેડ ભરાઈ ગઈ છે. ચાલો તો હવે તરવાની તૈયારી કરીએ. તૈયાર છે આપણા બ્રેડ પકોડા. બ્રેડ પકોડાની બધું થઈ ગયું છે ને બેસી ગયા છે વારો કરવા. તો જો અહીં મિતુલના પપ્પા અને અહીંયા પારસ ને બધા બેસી ગયા છે. તો ચાલો હાલો બ્રેડ પકોડા ખાવા, હાલો વારું કરવા. તો રસોઈની બધું થઈ ગયું છે ને બેસી ગયા છે વારું કરવા. તો ચાલો બધા બ્રેડ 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 પકોડા ખાવા. તો આજનો તમને મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બે લાઇકનું બટન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો ફરી પાછા કાલ મળશું એક નવા બ્લોગ સાથે. તો ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.